આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. વાપી નજીક રેલવે ટ્રેક પર સિમેન્ટનો થાંભલો મૂકી રેલવે સલામતીને જોખમમાં મૂકનાર નેપાળી યુવકની રેલવે પોલીસે ધરપકડ કરી. ગત પચીસમી જૂન બે હજાર ચોવીસના રાત્રિના આશરે અગિયાર વાગ્યાના આસપાસ vapi railway station નજીક બલિઠા પાસે રેલવે ટ્રેક પર એક સિમેન્ટનો થાંભલો મૂકી રેલવે સંપત્તિને અને મુસાફરોની સુરક્ષાને જોખમમાં મૂકવાની કોશિશ કરવામાં આવી હતી. આ ઘટનામાં રેલવે પોલીસે એક નેપાળી યુવકની ધરપકડ કરી છે. પકડાયેલ નેપાળી યુવકનું નામ ધ્રુવ મંદિરે રાવત છે, જે મૂળ નેપાળના અછામ જિલ્લાના રાવતપાડા ગુગુરકોટનો રહેવાસી છે અને હાલ વાપી નજીકના બલીઠા ગામે એક એપાર્ટમેન્ટમાં પોતાની પત્ની અને બાળકો સાથે રહે છે. આ નેપાળી યુવક દમણમાં એક ચાઇનીઝ ફૂડની દુકાનમાં કામ કરે છે, જે દરરોજ રાત્રે દમણની ચાઇનીઝની લારી ઉપરથી વાપી આવતો હતો, જે દરમિયાન બલીઠા નજીક રેલવે ટ્રેક ક્રોસ કરીને ઘરે જતો હતો. હાલ આ ટ્રેકની બંને તરફ રેલવે ફેન્સિંગનું કામ ચાલે છે, ત્યારે ટ્રેક ઓળંગતી વખતે થાંભલો દેખાતા તે અપ રેલવે ટ્રેકના પૂર્વ તરફના પાટા ઉપર મૂકી તે ફરાર થઈ ગયો હતો. આ ઘટના રેલવે વિભાગને ધ્યાને આવ્યા બાદ તાત્કાલિક થાંભલાને દૂર કરવામાં આવ્યો હતો, તેમજ ઘટનાની જાણકારી પશ્ચિમ રેલવેના ડીઆરએમ અને રેલવે પોલીસને કરવામાં આવી હતી. ડીઆરએમે અન્ય અધિકારીઓ સાથે સ્થળ વિઝિટ કરી આ કૃત્ય કરનારને ઝડપી પાડવા આદેશ કર્યો હતો. રેલવે સંપત્તિને નુકસાન કરવા તેમજ ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જરોની શારીરિક સલામતીને જોખમમાં મૂકવાની આ ગંભીર ઘટના બાદ રેલવે પોલીસ દોડતી થઈ હતી. આરોપીને પકડવા પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવીના આધારે થાંભલો મૂકી ટ્રેન ઉથલાવવાના પ્રયાસનું પગેરું મેળવી ધ્રુવ મંદિરેની ધરપકડ કરી છે, જેને કોર્ટ સમક્ષ રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. ઉલ્લેખનીય છે કે રેલવે ટ્રેક પર સિમેન્ટનો થાંભલો મૂકનાર ધ્રુવ મંદિરે સામે વાપી રેલવે પોલીસે આઈપીસી કલમ ત્રણસો છત્રીસ તથા ભારતીય રેલવે અધિનિયમ કલમ એકસો બાવન મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નોંધનીય છે કે પશ્ચિમ રેલવેના મુંબઈથી વડોદરા તરફના અપડાઉન રેલવે ટ્રેક પર આ પહેલા પણ ઉમરગામ નજીક એક યુવકે પથ્થર મૂક્યો હતો. એ પહેલા અતુલ નજીક પણ રેલવે ટ્રેક પર સિમેન્ટનો પોલ મૂકી ટ્રેનને અને મુસાફરોને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન થઈ ચૂક્યો છે, પરંતુ દરેક વખતે રેલવે વિભાગની સતર્કતાથી મોટી જાનહાનિ ટળી છે. ત્યારે આવા કૃત્યો કરનાર સામે રેલવે પોલીસ સખત કાયદાનો પાઠ ભણાવે તે જરૂરી છે.